નમસ્કાર દર્શક મિત્રો, હું છું તમારી સાથે માયા સોનસાગરા. આજે તમે જોવાની આતુરતા છે અને જેના માટે કલાકાર માટે વોટ કરવું છે અને દિલ ધડકવા માંડે છે એવા આપણે ત્રિકોણ બાગના રાજાના દર્શન કરાવશું. તો ચાલો.
આજે રાજકોટના સીમાડા પાર કરીને ગુજરાતભરમાં બ્યુટીની અંગે, બ્યુટીની જે વાત છે ત્યારે ઘણા ખરા લોકો એકદમ ચિંતામાં આવી જતા હોય છે. પણ અંજુબેન, અહીંયા આપણા જે સ્ટાફ મેમ્બર છે, જે આપણા હાથમાં કહી શકાય, એનો પણ અમે ફૂલથી અભિવાદન કરીએ છીએ, બરાબર છે? કાયાકલ્પ વિશે હું આપની પાસે સાંભળવા માંગુ છું, કેમ કે અમારા ગ્રુપમાં પણ આ વસ્તુની જરૂર પડે અને નમસ્કાર, હું જીમી અડવાણી. ગુજરાત રાજ્યના સૌથી વિશાળ અને જાજરમાન ગણપતિ મહોત્સવ ત્રિકોણ બાગકા રાજાના સમીપથી આપ સૌને નમન કરીને પૂજન કરું છું. 1999 ખાતે આ ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી અને આજે જોત જોતામાં 2025માં આ ગણપતિ મહોત્સવ 27 વર્ષ પૂરું કરવા માટે જઈ રહ્યો છે. આ ગણપતિ રાજકોટની જનતાનું પોતાનું ગણપતિ છે, સંપૂર્ણપણે સાર્વજનિક છે અને લોક ભાગીદારી થાય છે. કહેવાય છે કે જે લોકો મન્નત માંગે છે એ પૂરી થાય છે, કેમ કે આ ગણપતિ માનતાના ગણપતિ છે અને મન્નત પૂરી થયા એટલે સ્થાપના કરવામાં આવી હતી. આપ જોઈ રહ્યા છો કે અત્યારે આપણી સામે સરસ મજાના દુંદાળા દેવની સ્થાપના કરવામાં આવી છે. નાસિકથી લાવેલા ઇકો ફ્રેન્ડલી મૂર્તિમાં લાખો હીરા અને માણેક જડિત કરેલ છે અને ભગવાન દુંદાળો જે દેવ છે એ વિષ્ણુ ભગવાનના સ્વરૂપમાં બિરાજમાન છે. એ પોતાના ભક્તોને આશીર્વાદ આપીને એમ કહે છે કે હે ભક્તો, હું તમારી સાથે છું. અને ભક્તો પણ એવી ખુશી સાથે પોઝિટિવ ઉર્જા લઈને જાય છે કે એમની સાથે એમના ઘરે રિદ્ધિ સિદ્ધિ સાથે દુંદાળો બિરાજમાન છે. અસ્તુ.
બહુ સરસ વાત કરી જીમીભાઈ કે આ માનતાના ગણેશ છે અને બધાની મનોકામના પૂરી કરે એવી જીમીભાઈની પણ પ્રાર્થના છે અને સર્વ રાજકોટવાસીની, સમગ્ર ભારતની એવી પ્રાર્થના છે કે એની પ્રાર્થના પૂરી થાય. જય ગણપતિ બાપા.